એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ Live News bulletin. નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર. પ્રતિષ્ઠાભરી ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણીનો થયો પ્રારંભ. ભાગવત વિદ્યાપીઠ ખાતે સંસ્કૃત શીખવા માટે નિઃશુલ્ક આયોજન. વાસ્તુ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ દ્વારા શહેરોમાં તથા ગ્રામીણ વિસ્તારોમાં એફોર્ડેબલ હાઉસિંગ લોન યોજના ઉપલબ્ધ બનાવાઈ. આણંદમાં મોદી ફેસ્ટનો પ્રારંભ કરાવતા કેન્દ્રીય મંત્રી પ્રકાશ જાવડેકર.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
ગુજરાતમાં પ્રતિષ્ઠાભરી ગણાતી ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની વાઇસ પ્રેસિડેન્ટ અને સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ માટેની ચૂંટણીનો જંગ આજે યોજાઈ રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આ ચૂંટણી પૂર્વ સચિવ પી કે લહેરીની રાહબરી હેઠળ યોજાઈ રહી છે. ચૂંટણીનું મતદાન સવારે દસ વાગ્યાથી શાંતિપૂર્ણ શરૂ થયું છે. વેપારી મહામંડળની ઓફિસ ખાતે આ ચૂંટણીનો ચૂંટણીના મતદાનનો કાર્યક્રમ યોજાયો છે, જેમાં સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ માટેનો જંગ કેટી પટેલ અને જયમીન વસા સાથે છે, જ્યારે વાઇસ પ્રેસિડેન્ટ માટેનો જંગ ભાર્ગવ ઠક્કર અને જયેન્દ્ર તન્ના વચ્ચેનો છે. આ બંને ઉમેદવારો પોતપોતાના ટેકેદારો સાથે પહોંચી ચૂક્યા છે અને મતદાન ખૂબ જ શાંતિપૂર્ણ યોજાઈ રહ્યું છે. ચેમ્બર્સની આ ચૂંટણી માટે વેપારીઓમાં ઘણો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારો Kailash Gadhvi, patron, life patron member છું. આજે ચેમ્બરની ચૂંટણી થઈ રહી છે. સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટના ચૂંટણી ચાલી રહી છે. એમાં મોટા પાયે લોકો મતદાન કરવા પર આવી રહ્યા છે. પણ મૂળ મુદ્દે જે રીતે જીએસટી ઇમ્પ્લિમેન્ટેશન પછી જે તૈયારી ચાલી રહી છે, જેના કારણે એક મોટું ભયનું વાતાવરણ વ્યાપારીઓમાં ઊભો થયો છે, એ ધ્યાન રાખવાની જગ્યાએ ચેમ્બરમાં હોદ્દેદારો પોતાની ચૂંટણીઓને એમાં પોતાના કેમ્પેનિંગમાં વધારે ધ્યાન આપ્યું નથી. ચેમ્બરના લોકોને, વ્યાપારીઓને હેરાનગતિ થઈ રહી છે, તો એના માટે રિપ્રેઝન્ટેશન કરવાનું. પણ હવે આશા છે મને, જે પરિણામ આવે એ પરિણામમાં ચૂંટાયેલા સભ્યો, જે લોકો ચૂંટણીમાં લડી લડીને જીતશે, એ લોકો વ્યાપારીનો મુદ્દો મોટે પાયે લેશે. કારણ કે આમ તો ચેમ્બર હવે જે પરિસ્થિતિ છે, ચેમ્બર દાંત વગરનો સિંહ થઈ ગયો છે કે પોતે કોઈ એક્શન લેતા નથી, સરકારમાં ગોઠવાઈ જાય અને સરકાર વિરોધ કરી શકતા નથી. પણ સારું એક્શન લે અને વ્યાપારી માટે કંઈ સારું કામ કરે તો બહુ સારું કહેવાય.
ચેમ્બરમાં સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ માટેના જંગમાં કેટી પટેલ અથવા કેટી પટેલ અને જયમીન વસા બંનેમાંથી કોણ ઉમેદવાર બાજી મારી જશે તે પણ જોવું રહ્યું. જ્યારે વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ભાર્ગવ ઠક્કર અને જયેન્દ્ર તન્ના વચ્ચે હરીફાઈ છે, બંનેમાં કોણ બાજી મારશે તે પણ જોવાનું રહ્યું. આ ચૂંટણીમાં ચેમ્બર્સના હોદ્દેદારો જેવા કે સીએસ જેવા કે કૈલાસદાન ગઢવી, મદનલાલ જયસ્વાલ સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા છે. જેઓએ પણ ચૂંટણી માટેના ઉત્સુકતાભર્યા વાતાવરણમાં વાતાવરણ અંગે પોતાની પ્રતિક્રિયાઓ પણ આપી હતી. પ્રતિદિન બે કલાક પ્રશિક્ષણ મેળવી કોઈ પણ વ્યક્તિ માત્ર અગિયાર દિવસમાં સંસ્કૃત બોલતા શીખી શકે છે. શ્રી ભાગવત વિદ્યાપીઠના આદ્ય પ્રતિષ્ઠાન વિશ્વવંદનીય શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીની જન્મ શતાબ્દીની ઉજવણીના ભાગરૂપે શ્રી વરંતુ સંસ્કૃતમ મહાવિદ્યાલય દ્વારા સૌ કોઈ માટે સંસ્કૃત શીખવાનો અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોઈ પણ વ્યક્તિ માત્ર અગિયાર દિવસમાં નિષ્ણાત તજજ્ઞ મારફતે અતિ સરળ પદ્ધતિથી સંસ્કૃત બોલતા શીખી શકે. આ સિવાય કર્મકાંડ, જ્ઞાનગોષ્ઠી અને જન્મ પત્રિકા પરામર્શ અને માર્ગદર્શનના કાર્યક્રમનું આયોજન કરાયું છે. સંસ્કૃત મહાવિદ્યાલય દ્વારા સૌ કોઈને વિના મૂલ્યે સંસ્કૃત સંભાળણું કે જે અનોખું અભિયાન છેડાયું છે તેનો સૌ કોઈ લોકો લાભ લેવા શ્રી વરંતુ સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રિન્સિપાલ ડોક્ટર જીતેન્દ્રજી વ્યાસે જણાવ્યું હતું.
આ એક પ્રયત્ન છે કે જેમાં યુથ પોતાની મૂળ ભાષા, સંસ્કૃતિ અને વિજ્ઞાન સાથે કનેક્ટ થઈ શકે એ માટેનો આ એક પ્રયત્ન છે. કારણ વ્યક્તિ જ્યારે પોતાના કુળ કે મૂળથી જુદો થાય છે ત્યારે અનર્થ બધા સર્જાતા હોય છે. તો આ એક કનેક્શન માટેનો એક બ્રિજ, એક સેતુ બનવાનો આ એક પ્રયત્ન છે.
સંસ્કૃત ભાષા શા માટે ભણવી જોઈએ? અમે આ જે ઉપક્રમ કર્યો છે એ બાવીસ કલાકનો જ છે. બાવીસ કલાકની અંદર અમારી પાસે જે ભણવા આવશે એ છોકરાઓને, એ છોકરીઓને અમે રોજ માને સવારે ઉઠી અને સાંજે સૂવે ત્યાં સુધીનું જે દૈનિક કાર્ય છે, જે જે વ્યવહાર છે, બેંકમાં જાય, શાકભાજી ખરીદવા જાય કે કોઈ દુકાનેથી વસ્તુ ખરીદવા જાય, એ આખો મહાવરો છે એ અમે એને સંસ્કૃતમાં શીખવાડીશું. અને એ સંસ્કૃતમાં જ બોલતા બોલતા એને લગભગ બસો શબ્દોનો અમે આખો એક સંગ્રહ આપીશું. અમુક શબ્દ છે જે પ્રયોગ કરવાના છે એ પ્રયોગ શીખવાડીશું. આ બાવીસ કલાક એ એની બાવીસ જિંદગી સુધી, માને બાવીસ જન્મ સુધી આ એમને કામ આવશે.
આ પ્રસંગે તેમણે જણાવ્યું કે શ્રી વરંતુ મહાવિદ્યાલયમાં ધોરણ નવ થી એમ એ સુધીના સંસ્કૃતના અભ્યાસ કરી માન્ય ડિગ્રી મેળવી શકાય છે. નોંધનીય બાબત એ છે કે આ મહાવિદ્યાલય તરફથી વિનામૂલ્યે એક પણ રૂપિયા લીધા વિના વિદ્યાર્થીઓને મફત શિક્ષણ આપવામાં આવે છે. એટલું જ નહીં, વિદ્યાર્થીઓને રહેવા માટે હોસ્ટેલ અને ભોજનની સુવિધા પણ પૂરી પડાય છે. વિદ્યાર્થીઓને શૈક્ષણિક ડિગ્રી સાથે સંસ્કૃત પુરાણ, વ્યાકરણ, સાહિત્ય, વેદ, ધર્મશાસ્ત્રના અભ્યાસમાં પારંગત બની ટેબલ મેનેજમેન્ટ, યોગ્ય વાસ્તુ યોગ્ય વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષ વિદ્યા, કર્મકાંડ જેવા વિષયો પણ નિપુણતા હાંસલ કરી શકે છે. નાત જાતના ભેદભાવ વિના તમામ વર્ગના વિદ્યાર્થીઓને મહાવિદ્યાલયમાં નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. પુસ્તકો અને નોટબુક પણ તેઓને મફત અપાય છે. મહાવિદ્યાલયનો ઉદ્દેશ માત્ર સંસ્કૃત ભાષાનો પ્રચાર અને પ્રસારનો છે. આજે સમગ્ર વિશ્વમાં જ્યારે સંસ્કૃત ભાષાની વૈશ્વિકતા અને કોમ્પ્યુટર ક્ષેત્રમાં સંસ્કૃતના સિદ્ધાંતોનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે લોકોએ સંસ્કૃત શીખવી અને વ્યવહારુ જીવનના ઉપયોગમાં આગળ આવવું જોઈએ તેવી અપીલ પણ કરવામાં આવી છે. મહાવિદ્યાલય દ્વારા નિઃશુલ્ક સંસ્કૃત તાલીમ અને શિક્ષણ અપાય છે. શ્રી કૃષ્ણ શંકર શાસ્ત્રીજીની જન્મ શતાબ્દીના ઉજવણી નિમિત્તે તારીખ વીસ થી તારીખ ત્રીસમી જૂન દરમિયાન સવારે નવ થી અગિયાર એમ રોજ બે કલાક અનુભવી તજજ્ઞો દ્વારા અતિ સરળ પદ્ધતિથી સંસ્કૃત સંભારણાની તાલીમ અપાશે, જેમાં અગિયાર દિવસમાં કોઈ પણ વ્યક્તિ સંસ્કૃત બોલતા શીખવાડવામાં આવશે.
એ જ પ્રકારે તારીખ વીસથી ત્રેવીસ જૂન દરમિયાન સવારે નવથી અગિયાર કર્મકાંડ જ્ઞાન ગોષ્ઠીનું આયોજન પણ કરાયું છે, જેમાં વિવિધ પૂજા યજ્ઞો વિધિ પાછળ ધાર્મિક, વૈજ્ઞાનિક રહસ્યો અને પ્રયોજનો અંગેની જાણકારી આપવામાં આવશે. જ્યારે તારીખ વીસથી ત્રેવીસ જૂન દરમિયાન સવારે નવથી અગિયાર જન્મપત્રિકા પરામર્શ અને માર્ગદર્શનનું આયોજન છે, જેમાં ભાગ લેનારા તમામ લોકોને જન્મ કુંડળીના બાર સ્થાનમાં રહેલા ગ્રહો અને અવરોધોના નિવારણ માટેના ઉપાયો અને માર્ગદર્શન સહિત જ્યોતિષ વિદ્યાની તાલીમ પણ અપાશે. વાસ્તુ હાઉસિંગ ફાઇનાન્સ કોર્પોરેશન એક પબ્લિક લિમિટેડ કંપની છે, જે નેશનલ હાઉસિંગ બેંક સાથે હાઉસિંગ ફાઇનાન્સ કોર્પોરેશન સાથે જોડાયેલી અને પાન ઇન્ડિયા પ્લેયર બનવા માટે યોજના ધરાવે છે. એફોર્ડેબલ હાઉસિંગ ફાઇનાન્સ ક્ષેત્રે વિશાળ તકો અને સંભવિત સોશિયલ ઇમ્પેક્ટને નજરમાં રાખીને તથા માર્કેટમાં સર્જાયેલી ડિમાન્ડને લક્ષ્યમાં રાખીને કંપનીના મેનેજમેન્ટ દ્વારા બિઝનેસ પ્લાન રજૂ કરવામાં આવ્યો છે, જેમાં પ્રોફેશનલ સંચાલિત હાઉસિંગ ફાઇનાન્સ કંપની આગામી પાંચ વર્ષમાં રૂપિયા દસ હજાર કરોડના બિઝનેસનું આયોજન ધરાવે છે. ટીયર વન, ટુ અને થ્રી અને ફોર માર્કેટ ઉપર ગ્રામીણ વિસ્તારોમાં પોતાની ઉપસ્થિતિ એફોર્ડેબલ હાઉસિંગ કસ્ટમર સેગમેન્ટને લોન આપીને પ્રાપ્ત કરવાની યોજના ધરાવે છે.
ये कंपनी में हमारा एस्पिरेशन है कि हम आम आदमी को लोन दें। और जो आपका सवाल था कि business loan, business loan हम उन लोगों को देते हैं जिनके पास एक घर होगा और उनका बिजनेस अगर उनको बड़ा करना है, मान लीजिए एक छोटा दुकान है उनका और एक दुकान और लेनी है या कोई और काम करना है, तो उनको हम प्रॉपर्टी के अगेंस्ट लोन देते हैं। और उसमें फायदा क्या होता है, अगर किसी साहूकार से लोन लिया या किसी और छोटा बिजनेस लोन लिया तो वो दो तीन साल चार साल में भरना पड़ता है और वो किस्त बहुत बड़ी हो जाती है। तो हम जो लोन देते हैं, घर के अगेंस्ट जो लोन देते हैं, उसमें दस साल, आठ साल, ग्यारह साल, बारह साल में भर सकते हैं। तो वो एक एडवांटेज होता है कस्टमर को। और हम कस्टमर का बिजनेस समझ के, उसका जो एंड यूज है वो समझ के उस तरह का लोन देते हैं कि उसको सहूलियत हो, कि उसका काम बढ़े। और अगर उसके फैमिली में दो तीन लोग हों जो कमाते हों तो उनका कंबाइंड इनकम ले लेते हैं, जो सब लोग नहीं करते। तो जिन आम आदमी को सत्तर परसेंट जो आम आबादी है इंडिया में, उनको होम लोन नहीं मिलता। अब जितने बड़े देश हैं वहां पचास परसेंट साठ परसेंट लोगों को होम लोन मिलता है। इंडिया में सिर्फ नाइन परसेंट पेनिट्रेशन है आज भी। तो हम उन लोगों को देते हैं जो आम आदमियों को मिलने में तकलीफ होती है, और हम उनके घर पे जाके या उनके बिजनेस साइट पे जाके उनको लोन देते हैं। हम ये नहीं करते कि आप हमारे ऑफिस में आओ, लाइन में लगो और फिर लोन लो। सो सरकारी नहीं है हमारा। हम ये चाहते हैं कि हम आ, बैंक में जाके जो आपको लाइन में लग के दो महीने लगे, तीन महीने लगे, हम वही आपको सुविधा तीन दिन, चार दिन में दे के आपको सर्विस, जो कस्टमर है उनको ये फैसिलिटी मिलेगी, आराम से घर पे बैठ के हम पेपर वर्क जो भी छोटा मोटा है वो पूरा करके आपको अच्छा फैसिलिटी दें। ये हमारा ऑब्जेक्टिव है।
સર, આમ.
વાસ્તુ હાઉસિંગ ફાઇનાન્સ કંપનીનો જે પ્રમોટ કરવામાં આવી છે, એનો બેસિક પર્પઝ છે કે એ લોકોને લોન આપવા માટે જે લોકોને બેન્કિંગ ઇન્ક્લુઝન નથી, જે લોકોને મોટી બેંકો કે મોટી એનબીએફસી, હાઉસિંગ ફાઇનાન્સ કંપની નથી આપી શકતી because of document નથી કે ઇન્કમના પુરાવા નથી કે કશું એની એક્સવાયઝેડ ડોક્યુમેન્ટ્સના અભાવમાં જેમને લોન ના મળી શકતી હોય એ લોકોને લોન મળે એના માટે અમે લોકોએ આ કંપની ઊભી કરી છે. અમે લોન કેવી રીતે આપીએ છીએ એના જુદા જુદા પ્રકારો હોય છે. કસ્ટમર કયા પ્રકારનો છે, શું ધંધો કરે છે, ક્યાં છે, કોઈ ચાની લારીવાળો પણ હોઈ શકે છે, કોઈ પ્રોવિઝન સ્ટોર વાળો પણ હોઈ શકે છે, કોઈ પાનના ગલ્લાવાળો, રિક્ષાવાળો, અમે બધાને લોન આપવા તૈયાર છે. એના માટે અમારી પાસે કસ્ટમરની જરૂરિયાત પ્રમાણે ઈજાદ કરેલા પ્રોડક્ટ છે. એમાં અમે એના ધંધાની જગ્યા પર જઈને આનો રોજનો ગલ્લો કેટલો છે, પછી એની રોજની લાયબિલિટી કેટલી છે. ધારો કે કોઈનો રોજનો ગલ્લો પાંચ હજારનો હોય અને એનો રોજનો ખર્ચો બે હજારનો હોય તો ત્રણ હજાર રૂપિયા રોજનો નફો થઈ ગયો. તો એ વીસ દિવસ ધંધો કરતો હોય તો એની મહિનાની આવક સાઠ હજાર થઈ ગઈ. તો સાઠ હજારમાં એનો ઘરનો ખર્ચો કેટલો છે, કેટલા છોકરાઓ છે જેની એજ્યુકેશનની પાછળ એને ખર્ચો કરવો પડે છે, ટોટલ પ્રોવિઝન જનરલ, દૂધ, કરિયાણા બધાનો ખર્ચો ગણીને એના એના ચાલીસ હજાર વધતા હોય તો અમે એને એ પ્રમાણે લોન સેટ કરી શકીએ કે ચાલીસ હજારના પ્રોફિટમાં ચાલીસ હજાર એના ઘરમાં જે જમા થતા હશે એમાં વીસ હજારનો માણસ હપ્તો ભરી શકે છે. તો દરેક કસ્ટમરની જરૂરિયાત પ્રમાણે અમે અમોએ પ્રોડક્ટ ઉભા કરેલા છે. તો એ પ્રમાણે અમે પ્લાન કરી રહ્યા છે કે આવતા એક વર્ષમાં ગુજરાતમાં અમે લોકો આઠથી દસ બ્રાન્ચેસ ખોલવાની તૈયારી કરી રહ્યા છીએ.
કંપનીના મેનેજિંગ ડિરેક્ટર અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર સંદીપ મેનને જણાવ્યું કે કંપની ટેકનોલોજી ઉપર ઊંડું લક્ષ્ય ધરાવે છે અને તે માને છે કે ટેકનોલોજી અને તેના લેટેસ્ટ પુલ માર્કેટમાં એક નવા પરિવર્તન માટે પરિબળને સાબિત થશે. કંપની મેનેજમેન્ટ ટીમનું નેતૃત્વ બોર્ડ ઓફ કંપનીના non executive chairperson P H Ravikumar અને મેનેજિંગ ડિરેક્ટર અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર સંદીપ મેનન તથા product strategy man business performance analytics ના વડા સુજય પાટીલ કરી રહ્યા છે. કંપની પાન ઇન્ડિયા સુધી વિસ્તરણની યોજના ધરાવે છે અને તે ભારતમાં આઠ રાજ્યોમાં પોતાની શાખાઓ પણ ધરાવે છે. કંપની ચાર ફેબ્રુઆરી બે હજાર પાંચના રોજ કંપનીનો એક્ટ મુજબ અસ્તિત્વમાં આવી હતી અને જે વીએચએફએસની પ્રારંભિક રીતે સેલ્ફ એમ્પ્લોયડ સેગમેન્ટમાં ડાયરેક્ટ હાઉસિંગ ફાઇનાન્સ માટે કાર્યરત કરી રહી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની એનડીએ સરકારના ત્રણ વર્ષની સિદ્ધિઓ અને લોક કલ્યાણની શાસન વ્યવસ્થાની ઝાંખી કરાવતા આણંદના વ્યાયામ શાળા મેદાન પર ત્રણ દિવસનો Making of the Development India ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભારત સરકારના માનવ સંસાધન વિકાસ મંત્રી પ્રકાશ જાવડેકર તેમજ ખાણ અને ખનીજ રાજ્યમંત્રી રોહિત પટેલ અને સાંસદ દિલીપ પટેલ તથા મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. એનડીએ સરકારના છેલ્લા ત્રણ વર્ષની સુશાસનની યશસ્વી સિદ્ધિઓની જાણકારી આપતા માનવ સંસાધન મંત્રી પ્રકાશ જાવડેકરે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સક્ષમ અને દ્રષ્ટિવંત આયોજન હેઠળ કેન્દ્ર સરકાર પ્રમાણિકતા અને વિશ્વસનીયતા પથ પર આગળ વધી સવાસો કરોડના દેશવાસીઓને વિશ્વ સંપાદન કરી વિકસિત ભારતના નકશામાં બદલાવ અથાગ પ્રયત્ન કરી રહી છે. છેલ્લા ત્રણ વર્ષમાં ભ્રષ્ટાચારનો એક પણ આરોપ સરકાર ઉપર લાગ્યો નથી, જે સરકારની પ્રમાણિકતા દર્શાવે છે. જાવડેકરે વધુમાં ઉમેર્યું કે દેશના ખેડૂતોની આવકમાં આગામી પાંચ વર્ષ બમણી થશે તે માટે કેન્દ્ર સાત સૂત્રીય કાર્યક્રમ અમલ બનાવ્યો છે. આ ઉપરાંત વિવિધ યોજનાઓ દ્વારા ભારતના દરેક નાગરિકોને ફાયદો થાય તે માટે આ સરકાર કામ કરી રહી છે અને સરકાર વધુ ને વધુ રોજગારલક્ષી કાર્યક્રમો આપી રહી છે. આ અવસરે ધારાસભ્ય સંજય પટેલ, અગ્રણીય શબ્દશરણ બ્રહ્મભટ્ટ, ભરત પંડ્યા, મહેશ પટેલ, પૂર્વ મંત્રી સીડી પટેલ, પૂર્વ નાયબ મુખ્ય દંડક અંબાલાલ રોહિત, પદાધિકારીઓ સહિત વિશાળ સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.